નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
મહાત્મા ગાંધી હાઇટ્સ સોસાયટી અકોટાના રહેવાસીઓ જૂના મીટર બદલી સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યા હતા, જેના લીધે છેલ્લા ઘણા સમયથી લાઇટ બિલમાં વધારો થયો. જે લાઇટ બિલ બે હજાર આવતું હતું તે બિલ રૂપિયા પાંચ હજાર આવે છે. તેની માટે બધા રહીશો MGVCL મેન ઓફિસ રેસકોર્સ ખાતે પહોંચી ભારે સૂત્રોચ્ચાર કર્યા અને માંગણી કરી કે જ્યારે તેઓના સ્માર્ટ મીટર બદલીને પાછા જૂના મીટર લગાડી આપવામાં આવે. જ્યાં સુધી જૂના મીટર લગાડી આપવામાં નહીં આવે ત્યાં સુધી લાઇટ બિલ ભરવામાં આવશે નહીં તેવી રહીશો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
બંધ કરો, અમને અમારા જૂના મીટર પાછા આપો. સ્માર્ટ મીટર હટાવો.
છો ને શું સમસ્યા છે?
અમે અકોટા વિસ્તારમાંથી આવ્યા છે, ગાંધી હાઇટ્સમાંથી. અમને બીજું કશી પ્રોબ્લેમ નથી. અમારે સ્માર્ટ મીટર કાઢી નાખે અને અમારે જૂનું મીટર આપે. નવા મીટરમાં અમને લોકોને વધારે પડતું બિલ આપી રહ્યા છે. જૂના મીટરમાં અમારું બિલ ઓછું આવતું હતું.
કોઈને રજૂઆત કરવા આવ્યા છો કઈ?
હા, અંદર ગયા છે.
હા, શું કેટલું? હા, આપણે જે જૂના મીટર હતા એમાં કેટલું બિલ આવતું હતું?
જૂના મીટરમાં અમારા લોકોને બારસો તેરસો રૂપિયા આવતું હતું.
હા,
એના જગ્યાએ બબ્બે મહિનાનું અત્યારે એક એ જ મીટર, અત્યારે અમે લોકોને નવું મીટર નાખ્યા પછી પાંચ હજાર ને ત્રણ હજાર, ચાર હજાર સવારે મહિને મહિને. છતાં સવારે કામ કરવા જઈએ, સાંજે ઘરે આવી અને મીટરના થબાડા આવે છે. અમને લોકોને સ્માર્ટ મીટર જોતું જ નથી.
શું નામ તમારું?
રંજના.
Subscribe now and press the bell icon. Never miss an update.